હવે જે લોકો ધોરણ બારમાં હતા, પછી સાયન્સ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, તો એ લોકોનું પરિણામ છે એ આવી ગયું છે અને જે લોકો ગ્રેજ્યુએશનમાં હતા એ લોકોના પર પરિણામ છે એ આવવાના ચાલુ થઈ ગયા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે ધોરણ બાર પૂરું કરી લીધું હોય કે ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું હોય તો તમારે કોલેજોની જે બધી જ માહિતી છે એ કઈ રીતે મેળવવી એની સાવ સમજૂતી સરળ રીતે આપવામાં આવી છે. આ વિડીયોને જોઈ લેશો એટલે તમારા મનમાં gcas વિશેના તમામ ડાઉટ સોલ્વ થઈ જશે અને કોલેજોની માહિતી વિશેના ડાઉટ છે એ સોલ્વ થઈ જશે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ બાર પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, બીએસસી નર્સિંગ હોય, વેટરનરી હોય, એગ્રીકલ્ચર હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને અમારી એક અન્ય ચેનલ છે એ શેના વિશે બનાવવામાં આવી છે કે અત્યારે તમને ખબર છે કે ભાઈ સરકારી ભરતીનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે, તો સરકારી ભરતીની તમામ અપડેટ માટે છે એ અમારી અન્ય ચેનલ બનાવવામાં આવી છે. એ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, એને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. હવે જુઓ, આપણે તમને કહી દઉં છું. હવે પહેલાં તમારી સામે આ તમને કંઈક ચાર્ટ દેખાય છે. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે આ વળી શું છે? તો તમને લોકોને એ સમજાવી દઉં કે માની લો કે આ છે ને મારી યુનિવર્સિટીનો તમારો કોન્સેપ્ટ છે ને એ મારે તમને સમજાવવો છે. મને હજી ઘણી જગ્યાએ એવું લાગે છે કે હજી ઘણા લોકોને યુનિવર્સિટી શું છે એ નથી ખબર. જે લોકોને ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે ને એ લોકો વીડિયો જોતા હોય તો એ લોકોને ખબર જ હોય, પણ જે લોકો અત્યારે બારમામાં હતા, બારમું પાસ થઈ ગયા છે, એ લોકોમાંથી ઘણાને હજી નથી ખબર કે યુનિવર્સિટીમાં ફોર્મ ભરવું, કોલેજમાં ફોર્મ ભરવું કે ક્યાં ફોર્મ ભરવું. એના માટે મેં વ્યવસ્થિત રીતે છે આ ચાર્ટ દ્વારા તમને ઉદાહરણ આપીને તમને સમજાવું. હવે એક્ઝામ્પલ તરીકે તમારે કોઈ સ્કૂલમાં એડમિશન લેવું છે તો તમે સ્કૂલમાં એડમિશન લેવા માટે ક્યાં જાઓ છો? સૌથી પહેલાં તમે પ્રિન્સિપાલ પાસે જાઓ છો, પ્રિન્સિપાલ પાસે તમે ફોર્મ ભરો છો અને ફી ભરી દો છો. હવે ફી ભરી દીધા બાદ જ્યારે તમારું ભણવાનું ચાલુ થાય છે ત્યારે પ્રિન્સિપાલની નીચે કોણ આવે? તો કે ફેકલ્ટી, એટલે કે તમારે જે શિક્ષક હોય એ આવે. તમારે જુદા જુદા વિષયના શિક્ષકો એની નીચે આવે, પ્રિન્સિપાલની નીચે. અને શિક્ષકો શું કરે છે? તમને લોકોને ભણાવી દે છે અને તમારા લોકોના પેપર લઈ લે છે. અને તમારું જે પરિણામ બને છે, જે રિઝલ્ટ બને છે, એ કોની પાસે હશે? પ્રિન્સિપાલ પાસે હશે. પહેલાં આ વસ્તુ તમે તમને ક્લિયર થઈ ગઈ એ આ સમજજો. હવે એની ઉપરથી તમે યુનિવર્સિટીનો કન્સેપ્ટ સમજાવું તો યુનિવર્સિટી છે એ એઝ અ પ્રિન્સિપાલ તરીકે કામ કરે. ક્લિયર થઈ ગયું? યુનિવર્સિટી કોના તરીકે કામ કરશે? પ્રિન્સિપાલ તરીકે કામ કરશે. હવે કોઈ પણ યુનિવર્સિટી હોય તો તમારે એમાં ત્રણ પ્રકારની કોલેજ હશે. એક તો સરકારી કોલેજ હશે, બીજી અર્ધ સરકારી કોલેજ હશે અને ત્રીજી હશે પ્રાઇવેટ કોલેજ. હવે સર અર્ધ સરકારી એટલે કે ગ્રાન્ટ ઇન એડના નામે પણ ઓળખવામાં આવે છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પહેલાં તમે જ્યારે ફોર્મ ભરો છો, હવે તમને શું કહી દઉં એ તમને વ્યવસ્થિત સમજાવું.
હવે તમે આ વર્ષ નહીં પણ બે હજાર ત્રેવીસ પહેલાં કઈ રીતે તમારે એડમિશન લેવું હોય કોઈ પણ કોલેજમાં, માની લો કે એક સારામાં સારી પ્રાઇવેટ કોલેજ તમને મળી ગઈ છે, હવે એમાં તમારે એડમિશન લેવું છે તો તમારે ફોર્મ શેમાં ભરવું પડતું? યુનિવર્સિટીમાં જ ભરવું પડતું અને યુનિવર્સિટીવાળા મેરિટ તૈયાર કરે ને તમને એડમિશન ફાળવે. ક્લિયર થઈ ગયું? બે હજાર ત્રેવીસની પહેલાં શું સ્થિતિ હતી? એક્ઝામ્પલ તરીકે તમને લોકોને લઈ લો કે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી. હવે એમાં તમારે બીએસસીમાં એડમિશન લેવું છે તો તમારે સરકારી કોલેજ તમને ખબર છે કે ભાઈ બહાઉદ્દીન સાયન્સ કોલેજ છે એ કઈ છે? તો ભાઈ સરકારી કોલેજ છે. હવે તમારે સરકારી કોલેજમાં એડમિશન લેવું હોય તો એવું નથી કે તમારે ત્યાં બહાઉદ્દીને જવાનું, ત્યાં બહાઉદ્દીને વાત કરવાની, બહાઉદ્દીનવાળા તમને ફોર્મ આપે અને ભરી દો એટલે તમારું એડમિશન કન્ફર્મ, એવું નહોતું. તમારે લોકોને જો બહાઉદ્દીનમાં લેવું હોય તો અર્ધ સરકારી કોલેજ કે ભાઈ પોરબંદર છે એ આપણે અર્ધ સરકારી એક કોલેજ છે એમાં આપણે માની લઈએ, અને પ્રાઇવેટ છે તો પ્રાઇવેટ જુનાગઢમાં ગમે એક પ્રાઇવેટ કોલેજ છે આપણે માની લઈએ. તો તમારે જો બહાઉદ્દીનમાં તમારે એડમિશન લેવું ડાયરેક્ટ ફોર્મ નથી ભરવાનું, તમારે ફોર્મ ક્યાં ભરવાનું હશે? યુનિવર્સિટીમાં ભરવાનું હોય. યુનિવર્સિટી કઈ? તો ભક્ત કવિમાં તમે ફોર્મ ભરી નાખ્યું, એક ફોર્મ તમે ભર્યું એટલે એનો મતલબ શું કે યુનિ જુનાગઢમાં જેટલી પણ આવેલી છે સરકારી કોલેજ, જેટલી અર્ધ સરકારી, જેટલી પ્રાઇવેટ, જેટલી પણ બીએસસીની જેટલી કોલેજ છે એમાં તમે એક હારે ફોર્મ ભરી દીધું ગણાય. એક જ કોમન તમારે ફોર્મ ભરવું પડતું. ક્લિયર થઈ ગયું? એટલે તમારે યુનિવર્સિટીમાં ફોર્મ ભરવું પડતું. પણ હવે આ વખતે શું થયું તો કે જો જીસીએસ થ્રુ છે એ એડમિશન તમને મળશે, એટલે એનો મતલબ શું કે જીસીએસમાં યુનિવર્સિટી આવરી લીધી છે. ભાઈ ગુજરાત યુનિવર્સિટી હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી હોય કે કચ્છ યુનિવર્સિટી હોય, એવી છે ટોટલ થઈને પંદર યુનિવર્સિટીનો સમાવેશ શેમાં થયો છે? તો કે gcas portalમાં કરવામાં આવ્યો છે. હવે યુનિવર્સિટીની અંડરમાં કોલેજ હોય, સરકારી હોય, પ્રાઇવેટ હોય કે અર્ધ સરકારી હોય, એ રીતે બીજી યુનિવર્સિટી એમાં પણ સરકારી, અર્ધ સરકારી અને પ્રાઇવેટ, એ રીતે બધી જે યુનિવર્સિટી એનો સમાવેશ થાય. હવે આ વર્ષે શું થયું, માની લો કે કોઈ વ્યક્તિ છે, હવે એને બીએસસીમાં એડમિશન લેવું છે તો તમારે અલગ અલગ યુનિવર્સિટીમાં ફોર્મ નથી ભરવાનું, તમારે એક જ ફોર્મ ભરવાનું છે, એ gcas portalમાં જ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? એક જ ફોર્મ તમારે ભરવાનું છે, એ શેમાં ભરવાનું છે? G C A S Gujarat common admission portal. એ રીતે આપણે માની લો કે એમએસસીની વાત કરીએ તો એમએસસીમાં તમારે એડમિશન લેવું છે, તમારે શેમાં ફોર્મ ભરવાનું? જીસીએએસમાં જ ફોર્મ ભરવું પડશે. જીસીએસમાં તમે ફોર્મ નહીં ભરો તો તમે એલિજિબલ નહીં ગણાવો. અને જીસીએસમાં એક ફોર્મ તમે ભરી દીધું એટલે પછી જેટલા આ પંદરે પંદર યુનિવર્સિટીમાં તમે એપ્લાય કરી દીધેલું ગણાશે. પંદર યુનિવર્સિટીની જેટલી પણ કોલેજીસ છે એમાં તમે લોકોએ એપ્લાય કરી દીધેલું ગણાશે. ક્લિયર થયું આ કન્સેપ્ટ આખો? હજી કોઈને નો ક્લિયર થયું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. જેમ સેમ વસ્તુ મેં બીએસસી માટે કીધી, માની લો ઘણા વ્યક્તિઓ છે ને બીબીએમાં એડમિશન લેવું છે, તો બીબીએમાં એડમિશન લેવું છે તો તમારે જીસીએસમાં રજિસ્ટ્રેશન કરાવી દેવાનું, એટલે તમે પંદરે પંદર યુનિવર્સિટીની જેટલી પણ કોલેજો હોય એમાં તમે રજિસ્ટ્રેશન કરી દીધેલું ગણાય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હજી કોઈને આના વિશેની કોઈ ક્વેરી હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખો. હવે આપણે બધી કોર્સ તમારે એક લિસ્ટ છે એ તમને બતાવી દઉં.
હવે જુઓ, વ્યવસ્થિત સમજજો. તમારે સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. જો આપણો મેક્સિમમ એવો જ પ્રયત્ન હોય છે કે દરેક વ્યક્તિને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. હવે જો તમે ગૂગલ ક્રોમ ઓપન કર્યું, ગૂગલ ક્રોમમાં તમારે લખવાનું થશે gcas. એટલું લખાઈ જાય એટલે gcas નામનો ઓપ્શન દેખાય, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરીને તમારું જે પહેલો જ ઓપ્શન આવે છે gcas કરીને, એના ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિયર? જેને પણ ગમે એ આપણે તમારે અંડર ગ્રેજ્યુએટ માટે જોઈએ છીએ, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જોઈએ છે, પીએચડી માટે જોઈએ છે, તો તમારે લોકો સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. જો વેબસાઇટ છે એ તમે ઘણા લોકોને હેંગ થાય છે. હવે તમારો ઓપ્શન આપ્યો છે કોર્સિસનો, પહેલાં ઓપ્શન આપ્યો છે, એમાં પ્લીઝ સિલેક્ટ આપ્યું છે, પ્લીઝ સિલેક્ટ અને પ્લીઝ સિલેક્ટ. હવે એમાં આપણે છે પહેલાં કોર્સિસ ઉપર પ્લીઝ સિલેક્ટ લખ્યું, એના ઉપર ક્લિક કરીએ તો એમાં તમારી પાસે કોર્સ અવેલેબલ હશે. એક તો અંડર ગ્રેજ્યુએટ તમને દેખાય છે, પછી બીજું પોસ્ટ ગ્રેજ્યુએટ અને ત્રીજું છે doctor of philosophy diploma course and certificate course છે. હવે આપણે લોકો છે એ અંડર ગ્રેજ્યુએટ ઉપર કરીએ. ક્લિયર? તો જુઓ, અમુકને વેબસાઇટ લોડ થશે તો આમાંથી તમારે જેટલા કોર્સ જોતા હોય એમાંથી તમારે કરવાનું. એક્ઝામ્પલ તરીકે તમારે લોકોને અંડર ગ્રેજ્યુએટ કોર્સ જોતો છે તો અંડર ગ્રેજ્યુએટ ઉપર ક્લિક કરવાનું પહેલાં. ક્લિયર થઈ ગયું? પછી બીજું તમારે સિલેક્ટનો ઓપ્શન આવ્યો છે, એમાં પ્લીઝ સિલેક્ટ કરીને તમારે આવ્યું છે, તો એમાં તમારે કયો કોર્સ જોતો છે? બેચલર ઓફ સાયન્સ જોતો છે, બેચલર ઓફ આર્ટ્સ જોતો છે, બીબીએ જોતો છે વગેરે. હવે માની લો કે તમારે બેચલર ઓફ સાયન્સ ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિયર થઈ ગયું? થોડુંક ક્લિક કરીને તમારે રાહ જોવાની, વેબસાઇટ છે એ લોડ થતી હશે. અને હવે આમાં તમારે પ્લીઝ સિલેક્ટ નામનો ઓપ્શન આવશે. જો એમાં પણ તમારે બેચલર ઓફ સાયન્સ, પછી તમારે લોકોને સર્ચ બાર ઉપર ક્લિક કરવાનું. વેબસાઇટ છે આ લોકોની હેંગ થાય છે એટલે તમારે થોડુંક વ્યવસ્થિત રીતે છે એ જોવાનું. ક્લિયર થયું? હવે તમારી સામે આ રીતના બધા ઓપ્શન ઓપન થયા. હવે જો કઈ કઈ બાબત બતાવી છે, ટોટલ છે એ બીએસસીમાં બધી બ્રાન્ચની થઈને ઘણી બધી કોલેજો હશે. ક્લિયર થયું? હવે તમને એક વસ્તુ સમજાવી દઉં. જો આમાં કઈ કઈ વસ્તુ આપી છે. પહેલાં તો તમારો સિરિયલ નંબર આપ્યો છે, સિરિયલ નંબર એક. યુનિવર્સિટી કઈ છે? ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી. હવે એની જ પહેલા નંબરની કોલેજ છે, નેમ ઓફ કોલેજ. તો કોલેજનું નામ છે એ શું છે? તો કે ભાઈ કોમ્પ્યુટર સાયન્સ એન્ડ IT. હવે કોર્સનું નેમ કયું? તો કે ભાઈ બેચલર ઓફ સાયન્સ પર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે IT વિભાગમાં. સબ્જેક્ટ કયું? તો કે problem solving and methodology programming C. કોલેજનો type કયો છે? તો કે ભાઈ સેલ્ફ ફાઇનાન્સ એટલે કે પ્રાઇવેટ છે. મીડિયમ કયું છે? તો કે ઇંગ્લિશ. શિફ્ટ કઈ છે? તો કે ભાઈ મોર્નિંગની. એજ્યુકેશન સિસ્ટમ કો એજ્યુકેશન એટલે કે બોય અને ગર્લ છે એ બે એકમાં એ છે ભણી શકે. ક્લિયર? અને હોસ્ટેલ અવેલેબિલિટી તો કે યસ. ક્લિયર? બીજી જ કોલેજ છે ભક્ત કવિ Narsinh Mehta university, S S D institute of I T college. તો એમાં પણ એ જ રીતે છે, સેલ્ફ ફાઇનાન્સ છે, ઇંગ્લિશ મીડિયમ, નૂન એટલે કે બપોરની પાળી છે, બોયઝ એન્ડ ઓનલી, કે એમાં બોયઝ છે એ જ માત્ર ભણી શકે. અને હોસ્ટેલ છે કે નહીં? તો કે ભાઈ નથી.
ક્લિયર થયું? આ આપણે આ અભ્યાસક્રમ માટે જોયું. હવે એક્ઝામ્પલ તરીકે આપણે એ જ રીતે પીજીમાં જોવાનું છે, તો તમારે લોકોને શું કરવાનું? તો કે પીજી ઉપર છે એ તમારે ક્લિક કરવાનું. ક્લિયર? તો એમાં તમારે પોસ્ટ ગ્રેજ્યુએટ ઉપર ક્લિક કરવાનું. પોસ્ટ ગ્રેજ્યુએટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે માહિતી બધી લોડ થતી હશે. ક્લિયર? હવે એમાં પ્લીઝ સિલેક્ટ નામનો ઓપ્શન આવ્યો છે પાછો. કોર્સ નેમ ફિલ્ટર વન છે, તો એમાં કયો? તો કે ભાઈ માની લો કે માસ્ટર ઓફ તમારે આપણે કોમર્સ રાખીએ આ વખતે, કે ભાઈ માસ્ટર ઓફ કોમર્સ છે એ. અને હવે આપણે કોર્સ નેમ ટુ, એમાં પણ તમારે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? જો માસ્ટર ઓફ કોમર્સ, આમ તો વેબસાઇટ છે એ લોડ તમારે થશે બહુ, એટલે એ તમારે ધ્યાન રાખવું પડશે. ક્લિયર? પછી મેં આમાં સર્ચ ઉપર છે એ ક્લિક કરું છું. આમાં બધેમાં મેં માસ્ટર ઓફ છે કોમર્સ એ મેં સિલેક્ટ કરેલું છે. જુઓ, વેબસાઇટ છે એ તમારે, મેં તમને વારંવાર કીધું કે જે રીતે હેંગ થઈ છે એ મુજબ તમારે થોડીક નિરાંત રાખવી પડશે. તો આમાં પણ આ રીતે છે એ વસ્તુ આવી છે. ક્લિયર? તો માસ્ટર ઓફ કોમર્સ છે એની તમામે તમામ છે એ કોલેજ આમાં બતાવવામાં આવી છે. એમાં પણ એ જ રીતે જુઓ, પહેલું તો કે ભાઈ કઈ યુનિવર્સિટી છે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. કોલેજનું નેમ શું છે? તો કે ભાઈ Gitanjali post graduate centre Rajkot. Course name master of commerce ઇકોનોમિક્સમાં. પછી માસ્ટર ઓફ આર્ટ્સ સબ્જેક્ટ છે એ, college type self finance, medium Gujarati, મોર્નિંગની shift છે અને કો એજ્યુકેશન, અને હોસ્ટેલની સુવિધા છે કે નહીં? તો કે ભાઈ હોસ્ટેલની સુવિધા છે એ નથી. ક્લિયર થઈ ગયું? આમાં ટોટલ ત્રણસો અઠ્ઠાણું કોલેજ છે એ બતાવી છે. બીએસસીમાં લગભગ બારસો જેટલી કોલેજ છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પહેલાં કોર્સ વાઇઝ ડિટેલનું તમને ઓપ્શન ક્લિયર. પછી તમે પાછા આવી જશો તો એમાં યુનિવર્સિટી અને કોલેજ નામનો ઓપ્શન આપ્યો છે. હવે એની ઉપર તમારે ક્લિક કરવા. માની લો કે યુનિવર્સિટી છે, તો એમાં યુનિવર્સિટી કઈ? તો કે ભાઈ એમાં પ્લીઝ સિલેક્ટ કરીને તમારે યુનિવર્સિટી સિલેક્ટ કરવાની. કઈ કઈ છે? તો ભાઈ ભક્ત કવિ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે કોલેજ છે એ, પછી ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી છે, ગુજરાત યુનિવર્સિટી છે. એક્ઝામ્પલ તરીકે આપણે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી આપણે સિલેક્ટ કરીએ. કરી નાખી તમે સિલેક્ટ. પછી એમાં તમારે કોર્સ સિલેક્શન આવશે કે ભાઈ આમાં કોલેજોના નામ જ આવી જશે ડાયરેક્ટ, ભાઈ કઈ કોલેજ છે એના વિશે તમારે માહિતી મેળવવી હોય તો તમે માહિતી બધી મેળવી શકશો. ક્લિયર? માની લો કે આપણે એક્ઝામ્પલ તરીકે ગમે એક બીએડ કોલેજ હોય કે ગમે એ કોલેજની આપણે તમારે માહિતી મેળવવી, માની લો કે અમૃત ઇન્સ્ટિટ્યૂટ છે, હવે એની તમે કરીને સર્ચ મારવાનું. ક્લિયર? સર્ચ મારશો એટલે તમારી સામે આ રીતની ડિટેલ એની ખુલી જશે કે ભાઈ યુનિવર્સિટી ભક્ત કવિ Narsinh Mehta university, Amrut institute, master of science chemistry છે, શિફ્ટ કઈ છે? તો કે ભાઈ મોર્નિંગની, કો એજ્યુકેશન, હોસ્ટેલ છે કે નહીં? તો કે ભાઈ હા. ક્લિયર થઈ ગયું? પછી આપણે જો ચિલ્ડ્રન યુનિવર્સિટી પણ તમારે આમાં બતાવે છે. ઘણી બધી યુનિવર્સિટી છે. ડૉક્ટર બાબા સાહેબ છે એની પણ યુનિવર્સિટી ઓપન યુનિવર્સિટી છે એ પણ બતાવી છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એ પણ બતાવે છે. તમારે યુનિવર્સિટી વાઇઝ જોવું હોય તો તમે આમાં જોઈ શકો છો. એક્ઝામ્પલ તરીકે હવે આપણે બીજું જોઈએ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જ આપણે જોઈએ છીએ. હવે એમાં કોલેજનું નામ આપણે સર્ચ કરીએ છીએ. આમાં જેટલી કોલેજ તમારે જોતી હશે એ તમને મળી જશે, જેટલી પણ જોતી હોય એ પ્રમાણે. માની લો કે આપણે જે પીકેએમ કોલેજ છે એ આપણે સિલેક્ટ કરીએ. હવે જો Shri P K M college of technology and B Ed, હવે એની ઉપર તમે ક્લિક કર્યું છે તો તમારી સામે છે એ સર્ચ નામનો ઓપ્શન છે એ ઓપન થશે. ક્લિયર?
ક્લિયર? તો તમારી સામે આ રીતના બધા જ ઓપ્શન છે એ ઓપન થશે. એના જેટલા કોર્સ ચાલતા હશે એ બધા જ કોર્સ છે એ તમારે ખુલી જશે. ક્લિયર? તો આમાં જો શું લખ્યું છે? તો કે ભાઈ નેમ ઓફ યુનિવર્સિટી, કઈ યુનિવર્સિટી છે? તો કે ભાઈ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી. કોલેજનું નામ શું છે? તો કે Shri P K M college of technology and B Ed. કોર્સનું નામ શું છે? તો કે ભાઈ બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એટલે કે બીબીએનો કોર્સ છે. સબ્જેક્ટ તો કે ભાઈ બિઝનેસ મેનેજમેન્ટ છે. કોલેજનો ટાઈપ કયો? Self finance. Medium English. Shift કઈ છે? તો કે ભાઈ બપોરની છે. અને એજ્યુકેશન એટલે કો એજ્યુકેશન. એ રીતે તમારે એક જ કોલેજમાં છે એ ગમે એ અભ્યાસક્રમ તમારે જોવા હોય તો તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. તો ટોટલ પીકેએમ કોલેજ છે એમાં સત્તર જાતના છે એ અભ્યાસક્રમ ચાલે છે. ક્લિયર? એટલે સત્તર જાત મીન્સ કે બેચલર ઓફ એજ્યુકેશન છે, બીબીએ છે, બીએસસી છે, બધા સબ્જેક્ટના થઈને સત્તર જેટલા કોર્સ છે એ આમાં બતાવે છે. ક્લિયર થઈ ગયું? તો આ વસ્તુ તમારે એક ખાસ જોઈ લેવાની છે. હવે બીજી વસ્તુ એક તમે મગજમાં રાખો કે આમાં મેં તમને જે પ્રમાણે કીધું તો પહેલાં તમારે કોર્સ વાઇઝ હતી. મેં તમને જે પ્રમાણે કીધું કે ભાઈ પહેલું તમારે શું છે? તો ભાઈ કોર્સ વાઇઝ છે. તો એમાં આખા ગુજરાતમાં જેટલા પણ માની લો કે સ્પેસિફિક કોર્સનું બતાવશે કે ભાઈ તમે લોકો યુજી સિલેક્ટ કર્યું છે, હવે યુજીમાં માની લો કે તમે બીએસસી સિલેક્ટ કરો, તમારે બીએસસી સિલેક્ટ, તો બીએસસીની જેટલી પણ આખા ગુજરાતમાં જેટલી પણ કોલેજો આવેલી છે એ તમને બતાવશે. ક્લિયર થઈ ગયું? અને બીજું મેં તમને બતાવ્યું કે ભાઈ યુનિવર્સિટી વાઇઝ છે એ તમારે લોકોને જોવું છે, તો યુનિવર્સિટી વાઇઝમાં તમને શું બતાવશે એ તમે ખાસ સમજો કે ભાઈ યુનિવર્સિટી છે એમાં તમને માની લો કે ગમે એક કોલેજ તમે સિલેક્ટ કરી છે તો એ કોલેજમાં કેટલા અભ્યાસક્રમ ચાલે છે, એની પાળી કઈ છે, એ તમામે તમામ વસ્તુ બતાવશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હજી પણ કોઈની આમાં કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને વેબસાઇટ ખોલો તો એ તમે શાંતિથી જોજો, કેમ કે વેબસાઇટ હેંગ થાય છે. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.